है राम का, जो रस पीने से जुबा पे नाम हो घनश्याम का. એવો રસ પીવાની વાત છે. એવી સરસ નાના હતા અને ભેગા રમતા ભગવાન કૃષ્ણ કનૈયાને સાંભળીએ. હા,
ક્યાં બાત.
હોરે વાલા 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 વાલા, એમ નાના હતા ભેળા રમતા કાનુડા, હનવાલા ભેળા ગાતા ગીત. એ વાલા નાન રે, હે પણાના નેણલા, હરે રે તમે કેમ રે હે ભૂલી ગયા કા?
એ ઓલા હંસલા કે હમે હાયલા જાય હન નથી રોકાવી એક રાત. એ અમે જેના આધારે જોને જીવતા, એ એવા માન રે સરોવર સુખા.
અને અમારે આ યુવાનોને એવો ભાવ છે કે ભાઈ યોગેશભાઈ પધારો, કેમ કે નાના હતા અને ભેગા રમતા, એ સરસ મજાનું ગાય છે. બાજુમાં ભાઈ ઉભા થાવ. નહીં, તમને કે છે, તમને.
નાનો તને ભેરા ભમતા અને ઈ તો ઠાકોર એ ભેરા લખી આપતો એમનો. એ મારો ઈ કૃષ્ણ સાંભળ્યો.
એ
હા કેવો ભાઈ, હા.
માખણ ખાવે મનહરે અને વાલો મધુરી મધુરી બજાવે વેણ. એ તો ધન ધન ધન્ય ભાગ્યમાં જસોમતી, એ જેને ઘેર કાનો ચરાવે ધેન.
હેવા નાના હતા ને
યો યો.
હરે ભેગા રમતા, ભેગા રમતા. હેવા નાના હતા ને ભેગા રમતા, ભેગા રમતા.
હે એવા નાના હતા ને હે એવા નાના હતા ને ભેડા રમતા, ભેડા ભેડા રમતા.
એ હવે વાલો કુબજાના મોહમાં ફસાણો, ઓ ધવજી, ઓ ધવજી, હે અમે જાણ્યું નહોતું આવું રે મારા વાલાને મથુરા મારવાનો, મથુરા મારવાનો.
હવે વાલો, હે હવે વાલો ભજન મોહમાં ફસાણો, યો ધવજી, ઓ ધવજી, હે અમે જાણ્યું નતું આવું રે મારા વાલાને મથુરા મારે વાલું, મથુરા મારે વાલું.
એવા ગોપા ગોવાળા તમને વિનવે, તમને વિનવે.
હે એવા ગોપા ગોવાલા તમને વિનવે, તમને વિનવે.
અરે વાલા, દુખડાની વાત કોણ કેવી? ઓ ધવજી, ઓ ધવજી, હે અમે જાણું નો તું આવું રે મારા વાલાને મથુરા મારવાનો, મથુરા મારવાનો.
એ ઓલા દુખડાની વાત કોને કેવી? ઓ ધવજી, ઓ ધવજી, અમે જાણ્યું નતું આવું રે મારા વાલાને મથુરા મારે વાલું, મથુરા મારે વાલું.
એ મને સિદ્ધને એ રોકો છો તમે માવા, એ મને સિદ્ધને એ રોકો છો તમે કાના, નંદ લાલા લાલા દિયો હવે જાવા, અરે માવા માવા દિયો હવે જાવા.
અને સિદ્ધને રોકો છો તમે માવા, તમે સિદ્ધને રોકો તમે માવા, દ્યો મન જાવા, દિયો મન જાવા.
નિમ છે મારે નંદના લાલા, નિમ છે મારે વેલા ઉઠી મારે જાવું જલ જમનાજી માનાવા, એ મારે જાવું જલ જમનાજી માનાવા, અરે માવા માવા દિયો હવે જાવા, અરે કાના કાના દિયો હવે જાવા.
એ વાલા નિમસે મારે નંદના લાલા, નિમસે મારે નંદના લાલા, એ મારે જાવું જલ જમનાજી નાવા, મારે જાવું જલ જમનાજી નાવા, એ માવા દિયો મને જાવા, એ જલ ભરવા દિયો મને જાવા.
ગાયું મારી ગોંદરે રૂવે, ગાયું મારી ભૂખી બાબરે, મારે જાવું એને પાણી લાપાવા, એ મારે જાવું એને પાણી લાપાવા. અરે માવા માવા દિયો હવે જાવા, અરે કાના કાના દિયો હવે જાવા.
બોલ ગૌ માત કી, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, અંબે માત કી જય.
જો કે સુંદર મજાનો ગોરાનો કાર્યક્રમ અત્યારે થોડીક ક્ષણોની અંદર હમણાં રજૂ કરશું. બધાને ચા પાણી આપી દો, ત્યાર પછી આપણે ગોરાનો કાર્યક્રમ. આવો દેવાભાઈ.
જેની આપણે આતુરતાથી રાહ જોઈએ છીએ એવા માના નવલા નોરતા અને એમાંય ગોરાનો રાસ, એટલે ગોરાના રાસની અંદર માના ગુણગાન ગવાતા હોય એવા ગોરા રાસની શરૂઆત કરતા પહેલા, જો કે મા ભગવતીનું બાનું કલાકારના શિર ઉપર ધારણ કરવા પહેલા અમારી મંડળીનો એવો નિયમ છે કે 100 રૂપિયાનો એક બોલ, એવા ઓડિયન્સમાંથી ફક્ત 25 બોલ એકત્રિત થાય 100 રૂપિયાનો એક બોલ એવા 25 બોલ એકત્રિત થાય કે તરત જ ગોરાના કાર્યક્રમની શરૂઆત કરીએ. હા, જો આવી રીતે આમ આંગળી ઊંચી કરી અમારો કલાકાર ત્યાં આવશે. ભાઈ જાઓ, ગોપીજનો આવશે એટલે ભાઈઓને પાકીટ કાઢી રાખવાનું છે, બહેનોને બટવા કાઢી રાખવાના છે. અને જે કાંઈ 100 રૂપિયાનો એક એવા 25 બોલ થાય, 50 થાય કે કદાચ એથી વધારે થાય, કદાચ 5, 10, 25 હજાર જે કાંઈ રૂપિયા થાય એ તમામ આ ભગવતી માના નવલા નોરતાની જે તમારો ફાળો ચાલુ છે એમાં જ વાપરવાના છે. આ તો મંડળીના નિયમ પ્રમાણે 100 રૂપિયાનો એક એવા 25 બોલ ભેગા કરવાના છે. એટલે મારો બાપ અમારા કલાકાર તમારી સમક્ષ આવે, ખિસ્સામાંથી પાકીટ કાઢીને હોની નોટ હાથમાં રાખજો, કેમ કે અમે ત્યાં આવીએ પછી તમે પાકીટ કાઢો, પછી એમાંથી ધીરે ધીરે 100 રૂપિયા કાઢો અને એમાં પૈસી કરીએ ને તો હવાર પડી જાય. એટલે બે એકાદી ગોપી આમ ભાઈઓમાં જાઓ, એકાદા બહેનોમાં જાઓ, હા આ બાજુ જાઓ. હા, કેમ કે ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાર બંધાય. તમારા ગામનું જ કાર્ય છે, કોઈ એકલ દોકલનો કાર્યક્રમ નથી. આખા ગામને હૈયારો કાર્યક્રમ છે. એટલે ખંભે ખંભો મિલાવી અને મા ભગવતીના નવલા નોરતાને ઉજવવાના હોય અને નાની નાની દીકરીઓના માટે જ આ કાર્યક્રમ હોય. અને માવડીઓને મારા એવા હરાપ છે કે હોય અને ન આપે પાકીટમાં, કેમ કે દુધાણામાંથી કટકી કરી હોય, શાકભાજીમાંથી કટકી કરી હોય. મને દેવકી ગાલોળ ગામની ખબર છે. આ ગામમાં ભગવાન, આ ગામની બહેનો જે શાકભાજી લઈને સિસ્ટમ વાળું શાકભાજી લે, અને એ સિસ્ટમ કેવી હોય ખબર છે? રીંગણા લઈ ઘેરે જઈને સુધારે તો રીંગણાની અંદરથી દાડમના બી ફ્રી નીકળે, અને એ દાડમના બી પાછા આમ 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 હલતા હોય. એવા રીંગણા ખવડાવ્યા હોય ભગવાન, એવા રીંગણા લીધા હોય અને કટકી કરી કરીને હો હો ભેગા કર્યા હોય, એમાંથી ફક્ત 100 રૂપિયા મા ભગવતીના ફાળામાં આપી દો, બધા ગુના માફ. કેમ કે વ્હાઈટ નાણા કરવાનો મોટા મોટી ફેંક આવું ન્યા આ લાગે જ કરજે ગોપી, એમ એકને મૂકીને એકને લઈ એમ નહીં મેળાવે, નકર હું આવું. બધી બેનો માટો મારી એવી, તારો ભાવ નથી એટલો, નકર આવે હું નહીં પૈસા. બેનો પાસે પૈસા ન હોય તો હોનાનું કટાઈ ગયેલું છે, મંગળસૂત્ર હોય તો હાલે, આપી દેવાય, તો આ ફેરા કઢાવે પાછા. છોરિયા આ ગામમાં ન હોય ક્યાં. આ એક ગામમાં અમે રમવા ગયા હતા, 5 છોકરા લખાવી દીધા. બોલો, ઈ કે રાખો, હા ઈ કે રાખો. લગભગ કયું ગામ હતું? મજેથી એને નડતા હતા. એટલે અમારો કલાકાર આવી ગયો છે અને 100 રૂપિયાનો એક એવા ખાલી ફક્ત ને ફક્ત 25 બોલ કરવાના છે.